ઝાલાવાડનું ગૌરવ સુપ્રસિદ્ધ હાસ્યકાર પદ્મશ્રી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીના જન્મદિવસે 12મી ઓક્ટોબરે તેમની રક્તતુલા કરવાનો કાર્યક્રમ સુરેન્દ્રનગરમાં યોજાવા જઈ રહ્યો છે. વિજયાદશમી અને ડૉક્ટર જગદીશ ત્રિવેદીના જન્મદિવસે યોજાનાર આ રક્તતુલા કાર્યક્રમમાં સંસદ સભ્ય શ્રી chandu Bhai sihora, નાયબ મુખ્ય દંડક શ્રી jagdish makwana, નગરપાલિકા પ્રમુખ શ્રી jigna Ben pandya, પોલીસ વડા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, swaminarayan સંપ્રદાયના sant તેમજ વિવિધ સંસ્થાના હોદ્દેદારો, નાગરિકો રક્તદાન કરવાના છે. જેનાથી આશરે 225 બોટલ જેટલું રક્ત એકત્રિત થશે, જે થેલેસીમિયાગ્રસ્ત બાળકોની સારવાર માટે ઉપયોગમાં લેવાશે. આ અંગે વધુ માહિતી આપતા સુરેન્દ્રનગર મેડિકલ કોલેજના જાણીતા તબીબ ડૉક્ટર શ્યામ શાહે જણાવ્યું કે,
નમસ્કાર મિત્રો, હું Dr. shyam Shah છું. મને આપ સર્વને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા પોતાના એવા પદ્મશ્રી ડૉક્ટર jagdish trivedi સાહેબે સેવાનું મહાકાર્ય અને એમાં 11 કરોડથી વધારે દાન કરવાનો સંકલ્પ કર્યો. હવે 11 કરોડનું તો દાન કર્યું, પણ એ વધારતા જ જાય છે. આ દાનની પ્રક્રિયાના ભાગરૂપે જ્યારે એમને પદ્મશ્રી જાહેર થયો ત્યારે એમને એક સંકલ્પ કર્યો કે એમનું કોઈ પણ સન્માન કરવું હોય, એમને કોઈ બોલાવવા હોય તો એ વ્યક્તિ અથવા એ ઓર્ગેનાઇઝેશને પણ દાન કરવું જોઈએ. એ સંદર્ભમાં અમે બધા મિત્રો એવું નક્કી કર્યું કે એમના પાછળ 11 મેગા મેડિકલ કેમ્પ કરવા. એમાં 10 સર્વરોગ નિદાન કેમ્પ સફળ અલગ જગ્યાઓએ થઈ ચૂક્યા છે અને 11મો જે કેમ્પ છે એ મહા કેમ્પ એટલે 12મી ઓક્ટોબર, જે દશેરાનો શુભ દિવસ છે અને સાથે સાથે જગદીશભાઈનો જન્મદિવસ છે, એ દિવસે આપણે એમની રક્તતુલા કરીએ, એટલે કે એમના વજનની ઇક્વિવેલન્ટ blood donation કરીએ. તો એના માટે સર્વ જગદીશભાઈ ત્રિવેદીના મિત્રો, ચાહકો અને પરિવારજનોએ બધાએ નક્કી કર્યું કે 12મી ઓક્ટોબરે સવારે 9થી 12 વચ્ચે આપણે મેગા ડોનેશન કરી અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જરૂરિયાતમંદ જે પણ દર્દીઓ હોય એના લાભ માટે blood donation થાય. માટે હું ડોક્ટર શ્યામ આપ સર્વને વિનંતી કરું છું કે 12મી ઓક્ટોબરે આવો સુરેન્દ્રનગર ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી અને રક્તદાન કરી અને આ મહાસેવામાં આપ પણ સહભાગી બનો. નમસ્કાર.
નમસ્તે મિત્રો. ડોક્ટર સાહેબે કહ્યું એ રીતે મારા મિત્રો, ચાહકો, સગા વાલા બધા ભેગા થઈ અને હવે આ 11મો જે સેવા યજ્ઞ છે એ રક્ત તુલાનો એક મેગા રક્તદાન કેમ્પ કરવા જઈ રહ્યા છે. અને થેલેસેમિયા ગ્રસ્ત જે બાળકો છે એમની હાલત બહુ દયનીય હોય છે. એ તો તમે વિડીયો જ્યારે જોશો ત્યારે ખ્યાલ આવશે. તો એવા બાળકોને વારંવાર લોહીની જરૂર પડતી હોય છે. તો આ લોહી જે એકત્ર થવાનું છે, 225 બોટલ આશરે એકત્ર થવાની છે, એ અમે આવા થેલેસેમિયા ગ્રસ્ત બાળકોને આપી અને મારો જન્મદિવસ ઉજવીશું. તો સૌ કોઈને હું વિનંતી કરું છું, ભગવાન તમને સ્વસ્થ રાખે, તંદુરસ્ત રાખે અને તમે રક્ત આપી શકો એવા જો સક્ષમ હોય તો 12મી ઓક્ટોબરે ડોક્ટર સાહેબે કહ્યું એ રીતે ઔદિચ્ય બ્રહ્મ સમાજનો જે એસી હોલ છે અપના બજારમાં, ત્યાં તમે ચોક્કસ દશેરાના દિવસે આવજો. કારણ કે અમારે ભરતભાઈ દેવૈયાએ બહુ સરસ વાત કરી કે વિજયાદશમીના દિવસે આપણે રાવણને મારીએ છીએ, પણ સાથે સાથે ભગવાન રામનું બાળ સ્વરૂપ હોય એવા આ બાળકોને આપણે બચાવી લઈએ તો સાચા અર્થમાં આપણે રાવણ દહન કર્યું ગણાશે, સાચા અર્થમાં વિજયાદશમીને ઉજવી ગણાશે. તો હું આપની રાહ જોઈશ 12મી ઓક્ટોબર સવારે 9 વાગે. નમસ્કાર મિત્રો, ખૂબ જ આનંદના સમાચાર છે. 12મી ઓક્ટોબર વિજયાદશમી, મારો જન્મદિવસ અને તે દિવસે રક્તદાન કેમ્પ અને તમામ લોહી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દાન કરવામાં આવશે. એ તો બરાબર છે, પણ માનનીય ધારાસભ્ય શ્રી વઢવાણ jagdish makwana સાથે મેં વાત કરી તો એમણે કહ્યું કે આપ તો ઝાલાવાડનું ગૌરવ છો અને તે દિવસે સૌથી પહેલા હું રક્તદાન કરીશ. એટલે મેં તરત જ આપણા સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા આદરણીય પંડ્યા સાહેબ, ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા સાહેબ સાથે વાત કરી. પંડ્યા સાહેબે કીધું કે તે દિવસે સૌથી પહેલું રક્તદાન હું કરીશ. મેં તરત જ આપણા આદરણીય કલેક્ટર શ્રી સુરેન્દ્રનગર જિલ્લા માનનીય સંપત સાહેબ સાથે વાત કરી. સાહેબે કહ્યું કે તે દિવસે સૌથી પહેલું રક્તદાન હું કરીશ. અને આપણા swaminarayan વિદ્યાર્થી ભુવનના આપણા કોઠારી પરમ પૂજ્ય મહાત્મા સ્વામી સાથે વાત કરી. એમણે કહ્યું કે એક સંન્યાસીનું, એક સાધુનું લોહી લઈ અને કેમ્પના શ્રી ગણેશ કરો, સૌથી પહેલું લોહી હું આપીશ. અને મેં તો જાહેરાત કરેલી જ છે કેનેડાથી નીકળ્યો ત્યારે જ કે સૌથી પહેલું રક્તદાન હું કરીશ. તો મિત્રો, આપણા ધારાસભ્યશ્રી, આપણા કલેક્ટર શ્રી, આપણા ડીએસપી સાહેબ શ્રી, આપણા પૂજનીય મહંત શ્રી અને હું jagdish trivedi, અમે 5 સૌ પ્રથમ રક્તદાન કરી અને 12મી ઓક્ટોબરે કેમ્પના શ્રી ગણેશ કરીશું. અને મને શ્રદ્ધા છે કે ચોક્કસ આપણી અપેક્ષા કરતા વધારે રક્તદાતાઓ મળી જશે, કારણ કે આ સેવા યજ્ઞ છે. Thank you very much.
નમસ્કાર. ઝાલાવાડનું અને હવે તો સમગ્ર ગુજરાતનું ગૌરવ એવા પદ્મશ્રી ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીના જન્મ દિવસે, એટલે કે તારીખ 12 ઓક્ટોબર 2024 શનિવારે વિજયાદશમીના પવિત્ર દિવસે એમના ચાહકો, મિત્રો એમની રક્તતુલા કરી રહ્યા છે એ જાણીને ખૂબ જ આનંદ થયો. આ રક્તતુલામાં એકત્ર થનાર તમામ લોહી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને આપવામાં આવશે, એ પણ ખૂબ જ સારી વાત છે. હું તે દિવસે જાતે રક્તદાન કરી આ સેવા યજ્ઞના શ્રી ગણેશ કરીશ, તો સૌને આ સેવા કાર્યમાં જોડાવા મારી નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.
નમસ્કાર. સુરેન્દ્રનગરનું ગૌરવ એવા પદ્મશ્રી ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી, કે જેઓ મારા ભાઈથી વિશેષ છે, એમનો જન્મદિવસ 12મી તારીખે આવી રહ્યો છે અને એ દિવસે દશેરા પણ છે. આપણે બધા ભેગા મળી અને એમની રક્તતુલામાં જોડાઈએ. એ સેવાના 11 કરોડ રૂપિયા તો દાનમાં આપી ચૂક્યા, હજી એનાથી વધારે એમની સરવાણી દાનની ચાલુ જ છે. સાથે હવે એવું પણ ઈચ્છે છે કે એમના માટે આપણે બધા જ્યારે પણ કરીએ ત્યારે સેવાનું કામ કરીએ, તો આપણને પણ સાથે જ્યારે જોડવા ઈચ્છતા હોય ત્યારે એમના જન્મ દિવસે હું તો રક્તદાન કરીશ, આપ પણ રક્તતુલામાં આપનું રક્તદાન આપો એવી આપને નમ્ર વિનંતી છે.
ચાલુ કર્યું ને.
બધાને જય માતાજી. નવરાત્રિના આ પાવન પર્વ નિમિત્તે સુરેન્દ્રનગરના લોકસભા વિસ્તારના તમામ લોકોને મારા નવરાત્રિ નિમિત્તે જય માતાજી. આ સાથે મને સમાચાર મળ્યા કે આપણા પદ્મશ્રી ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીનો દશેરાના દિવસે જન્મદિવસ છે અને સુરેન્દ્રનગરના તમામ લોકોએ તેમના જન્મદિવસને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને લોહી પૂરું પાડવા માટે blood donation કેમ્પનું આયોજન કર્યું છે અને આ આયોજન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને લોહી પૂરું પાડવાનો એક નિર્ણય કર્યો છે. ત્યારે હું તેમના જન્મદિવસ નિમિત્તે મારું પણ બ્લડ ડોનેટ કરી અને જગદીશભાઈ ત્રિવેદીના આ જન્મદિવસને ઉજવવાનો છું. ત્યારે મને ગૌરવની લાગણી થાય કે આપણા પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીના જન્મદિવસને આપણે બધા જ લોકો આ રીતે ઉજવીએ ત્યારે ખરેખર ખૂબ આનંદની લાગણી થાય. અને સુરેન્દ્રનગરની તમામ જનતાને હું આ તકે વિનંતી પણ કરું છું કે આપણે પણ બધા સાથે મળીને જગદીશભાઈના જન્મદિવસને આ રીતે બ્લડ ડોનેટ કરીને ઉજવીએ, એ જ અભ્યર્થના સાથે નવરાત્રીની બધાને શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી swaminarayan. સુરેન્દ્રનગર ગુરુકુળથી પુરાણી મહાત્મા સ્વામીના સર્વે ભક્તને ભાવથી જય swaminarayan. ઝાલાવાડનું ગૌરવ અને અમારા ગુરુકુળ સત્સંગ પરિવારના તંત્રી એવા લોકલાડીલા હાસ્ય કલાકાર પદ્મશ્રી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીનો જન્મદિવસ નિમિત્તે તારીખ 12/10/24 શનિવારે વિજયાદશમીના દિવસે એમના ચાહકો, એમના મિત્રો સર્વે મળીને રક્તતુલા કરી રહ્યા છે, તે જાણી અતિ આનંદ થયો. સંતોનું જે કાર્ય તે આજે જગદીશભાઈ જેમના દ્વારા 11 કરોડ જેવી રકમનું દાન કરી સાથે એક થેલેસેમિયા ગ્રસ્તના બાળકોને માટે એક લોહીનું દાન એ કરવા જઈ રહ્યા છે. ત્યારે આપ સર્વેને જણાવતા આનંદ થાય કે એની અંદર સંતો, ધારાસભ્યો, કલેક્ટર શ્રી બધા જ મહાનુભાવો પધારવાના છે. અમે સંતો પણ જઈ ત્યાં લોહી આપવાના છે, તો આપ સર્વે પણ પધારજો એ બધાને ભાવભર્યું નિમંત્રણ છે. જય swaminarayan.